નમસ્કાર દર્શક મિત્રો, અભિપ્રાય ન્યૂઝ ચેનલની ટીમ તરફથી સમગ્ર મધ્ય ગુજરાતમાં અમારી સાથે સંકળાયેલા પ્રતિનિધિઓ, વિજ્ઞાપનકારો, ચેનલને શુભેચ્છા પાઠવનાર શુભેચ્છકો તમામને દીપાવલી અને આવનારું નૂતન વર્ષ મંગલમય નીવડે, પ્રગતિકારક નીવડે એવી અભિપ્રાય news channel તરફથી આપ સૌને અમે શુભકામના પાઠવીએ છીએ. સાથે સાથે શહેરી સત્તાધીશો કે જેમના તરફથી પણ વડોદરાવાસીઓને એક નવા કોન્સેપ્ટથી રોશનીનો ઝળહળાટ જોવા મળ્યો છે, જેનાથી નગરવાસીઓ ખૂબ આનંદિત ને પુલકિત થયા છે. પરંતુ નૂતન વર્ષે આપણે અંધકારને આગે હડસેલીને આ પ્રકાશના પર્વ તરફ આગળ વધી રહ્યા છે અને એને મનાવી રહ્યા છે, ત્યારે નવા વર્ષમાં દૂષિત પાણીની સમસ્યા, ખાડાઓની સમસ્યા, ઓછા દબાણથી મળતા પાણીની સમસ્યાઓ સહિતની પણ જે સમસ્યાઓ છે એને આપ સુવિધાજનક બનાવો એવી આપને શુભકામના. આપ એ દિશામાં કામ કરો એ માટે અમે આશા પણ વ્યક્ત કરીએ છીએ અને સાથે સાથે આપ સફળતા હોય એ માટે શુભકામના પણ આપને આપીએ છીએ. રહી વાત પોલીસની, જેનાથી નગરજનો સુખ અને શાંતિથી પોતાના આ ઉત્સવને મનાવી રહ્યા છે, ઉજવી રહ્યા છે. પરંતુ ક્યાંક એવું જોવાયું છે કે જબરજસ્ત ભીડમાં જે નગરવાસીઓની જ ભીડ હોય છે, ખરીદી માટે નીકળતા હોય છે, ઉત્સવ મનાવવા માટે નીકળતા હોય છે, પરંતુ એ દરમિયાન ટ્રાફિક અને કાયદો અને વ્યવસ્થાની સુપેરે જાળવણી કરતી શહેર પોલીસને ગફલત નથી હોતી, પરંતુ જ્યારે એવા ઘટનાઓ સર્જાય છે કે તાજેતરમાં જ દંતેશ્વરના એક યુવકની ડમ્પરના અડફેટે મોત નીપજ્યું આશાસ્પદ, એવી દુઃખદ ઘટનાઓ એવા પરિવારો માટે ખૂબ યાતનાસભર હોય છે. ત્યારે સુપેરે કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ સંભાળતા વડોદરા શહેર પોલીસને અમે વધુ સક્ષમતાથી લોકોની સુખ શાંતિ માટે કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિમાં વધુ સક્ષમ બને અને સફળતાથી એને જાળવણી કરે એ માટે પણ શુભકામના પાઠવીએ છીએ. જય હિન્દ, જય ભારત.